હેલો, આજે આપણે બનાવશું રાજમા. તો મેં 3 કલાક જેટલા એને ગરમ પાણીમાં પલાળી રાખ્યા હતા અને પછી એને 5 વિસલ મારી અને બાફી લીધા છે. તો આપણે હવે એને શાક બનાવી દઈએ. એની માટે અડધું ઘી અને અડધું તેલ બંને લીધું છે. એ ગરમ થાય પછી આપણે એને રાઈ અને જીરું નાખશું, પણ રાઈ એને એકદમ તતડવા દેવાની છે. એ બરાબર ફૂટશે નહીં તો કાચી રહેશે ને તો કાચી લાગશે અને કડવી પણ લાગશે. એ બરાબર થઈ જાય પછી રાઈ જીરું નાખી અને ડુંગળી, ટમેટાં, લીલા મરચાં, આદું અને લસણની જે પેસ્ટ બનાવી છે એ નાખી અને ધીમા તાપે શેકાવા દઈશું. મિક્સરના જગમાં મસાલો કરી દઈએ. એમાં મરચું, હળદર, ધાણા જીરું, મીઠું ધ્યાનથી નાખવાનું, કેમ કે બાફવામાં પણ નાખેલું છે. થોડું પાણી નાખી અને મિક્સ કરી લઈ. અને ખાંડ તો હું બધામાં નાખું જ છું, પંજાબી શાકમાં ખાંડ કોઈ નથી નાખતું, પણ હું બેલેન્સ કરવા માટે લીંબુ કે ટમેટું કંઈ પણ ખટાશ હોય તો થોડી ખાંડ નાખું જ છું. તમને અનુકૂળ આવતી હોય તો નાખવાની, નહીં તો ચાલશે. એની અંદર બધું નાખ્યા પછી થોડું પાણી નાખી અને હલાવી અને એ જે ગ્રેવી શેકાય છે એની અંદર આપણે નાખી દઈશું. ડુંગળી સરસ શેકાઈ ગઈ છે, ટામેટાં પણ પાકી ગયા છે અને તેલ પણ છૂટું પડવા લાગ્યું છે. સરસ શેકાઈ ગઈ છે ડુંગળી. ધીમો તાપ રાખવાનો એટલે ધીમા તાપે સરસ શેકાશે. હવે એની અંદર મસાલો જે આપણે કર્યો છે એ નાખી દઈએ. અને 2-3 મિનિટ જેટલું શેકાવા દઈશું ધીમા તાપથી. ગેસ થોડો ધીમો જ રાખવાનો છે. એની અંદર ગરમ મસાલો નાખી દઈએ. એ પાછળથી જ નાખવાનો છે, શેકાઈ ગયા પછી, નહીં તો મસાલો બળી જશે. જો સરસ શેકાઈ ગયું છે, પેનથી પણ છૂટું પડી રહ્યું છે, એકદમ સરસ શેકાઈ ગયું છે. તો એની અંદર આપણે બાફેલા રાજમા નાખી દઈએ.
થોડીક વાર રાજમા નાખ્યા પછી મસાલો બધો રાજમાની અંદર ચડે ત્યાં સુધી આપણે એને થવા દઈશું. પાણી તરત નથી નાખવાનું અને રાજમાનું બાફેલું જે પાણી છે એ જ આપણે એની અંદર નાખશું. થોડીક વાર ઉકળવા દઈએ, પછી બીજું પાણી નાખશું. એ કોઈ પણ કઠોળ હોય એ થઈ ગયા પછી પાણી થોડુંક શોષી લે છે, એટલે થોડુંક પાણી વધારે જ રાખવાનું એમાં. હજી થોડું નાખીએ પાણી. આ રાજમામાં જે બાફેલું પાણી છે એ જ છે, મેં બીજા પાણીનો ઉપયોગ નથી કર્યો. હવે થોડીક વાર માટે થવા દઈએ. બાઉલમાં કાઢીએ ત્યારે ઉપરથી આપણે લીલા ધાણા નાખીશું. પાણી થોડુંક બળી ગયું છે એટલે થોડુંક ઘાટો રસો થઈ ગયો છે. જુઓ તો તૈયાર છે આપણું રાજમાનું શાક. તો મળીએ આપણે બીજા વિડીયોમાં. જય માતાજી.